આવો. અત્યારે અવડી મોટી ઓફિસ, એટલા માણસો અંદર કામ કરે, તો તારે એક અશોકને ના યાર નોકરી ન રાખી લેવાય? ના, એને ના પડતા તારો જીવ કેમ આલ્યો?
કાકા, તમે સમજો, આવડી મોટી ઓફિસ છે પણ ઓફિસમાં અશોકભાઈને લાયક કંઈ કામ નથી. અને તમે બધા હું આવ્યા ત્યારના આવડી મોટી ઓફિસ છે, આવડી મોટી ઓફિસ છે, ગામડેથી શહેર હું મારી ઓફિસને નજર લગાડવા આવ્યા હતા?
એ કંઈક શહેરમાં આવે ને તો એનું વ્યવહાર થઈ જાય, સમજ્યા? બધાને શહેરની બહુ માયા છે ને, એટલે હું એને રાખવા માગું છું. બાકી મારે કાંઈ મોહ નથી શહેરનો, સમજ્યા? એનું વ્યવહાર થઈ જાય ને કંઈક લગ્ન થઈ જાય, સમજ્યા? ઘરે બારે થાય.
આ અશોકભાઈને ગામડામાં ને ગામડામાં કોઈ ગામડાની છોકરી દે એવું છે ખરું?
એ જ વાંધો છે અત્યારે મલકમાં. બધાને છે ને શહેરમાં જ જવું છે. ગામડામાં એ છે ને 22 વર્ષની થઈ હોય પણ 32 વર્ષની થાય ને ત્યાં લગી એના મા બાપ એને ઘરમાં ને ઘરમાં રાખશે, બાકી ગામડામાં ને ગામડામાં નહીં આપે. જમીને એ બધાને જોવે છે, ખેતી જોવે છે બધાને, પણ કોઈને ખેતી કરવી નથી. બસ છોકરો શું કરે તો દેહમાં ખેતી કરે તો અમારો વિચાર નથી. બસ એ જ વાત આવે છે, એ જ વાત આવે, સમજ્યા? અને વાંધો ન્યા જ આવે છે બધાને.
જુઓ, મારી વાત સાંભળો, અશોકભાઈને લાયક અહીંયા મારી ઓફિસમાં કોઈ કામ નથી કે નથી મારી ફેક્ટરીમાં કોઈ.
અરે તું કેવી વાત કરશો? ભલે મારો અશોક ભણેલો નથી પણ ગણેલો છે હો. એને આ ગામની છે ને આ પાણીની મોટર બગડી જાય ને તો એ જ રિપેરિંગ કરે છે, પંખા એ જ બાંધે છે, અને અમુક તો જેવી તેવી ગાડી હોય ને એન્જિન એ હોય ને એ બનાવી નાખે છે, એવું એને મગજ છે.
અહીંયા ગામની મોટર રિપેર નથી કરવાની કાકા. જુઓ, મારી વાત સાંભળો, અહીંયા છે ને બધી જ પોસ્ટમાં કોમ્પ્યુટરની જરૂર પડે છે અને કોમ્પ્યુટર અશોકભાઈને નથી આવડતું, એટલે એને મારે અહીંયા શીખવા રાખવામાં ખર્ચો થાય.
એમ કોમ્પ્યુટરમાં હિસાબ કિતાબ રાખવાનો હોય ને તો એક બાજુ કોમ્પ્યુટર વાળાને બેહાડ દે અને એક બાજુ અમારા અશોકને બેહાડ દે, તો ઓલું મશીન છે ને એની વહેલા અમારો અશોક જવાબ આપી દે.
કાકા, સો વાતની એક વાત, તમે કહો એમ ન થાય. અહીંયા જેમ થતું હોય ને એમ જે વ્યક્તિ કરી શકતું હોય ને એને રાખવાના હોય નોકરીએ. તમે એમ કહો છો કે ગામના બધાને રાખું છું નોકરીએ, તો એની કેપેસિટી છે, એ ભણીને આવ્યા છે, એની પાસેથી હું કાંઈક કામ લઈ શકું. અને અહીંયા અશોકભાઈને રાખીશ ને તો એનું તો કામ હું નહીં કઢાવી શકું, એ કામ તો નહીં કરે, પણ એ જે બીજા કરતા હશે ને એનું કામ બગાડશે, એમાંય નડશે.
અરે પણ તારે કેવડી મોટી ઓફિસ છે, અને ગમે એ કામ આવશે તમ તારે, એને ઘરની ઓફિસ કહેવાય આ, સમજ્યા? અને એવું કઈ થોડું કે મશીન ઉપર બેહે તો જ એ આ કરીએ કે એવું ન આવડતું હોય તો બીજું ગમે એ કામ ન હોય.
કાકા, મારી ત્યાં વોચમેન છે ને એને પણ એન્ટ્રી પડાવવાની હોય છે, એક્ઝિટ કરવાની હોય છે, એમાં પણ કોમ્પ્યુટરની જરૂર પડે છે, એને પણ કોમ્પ્યુટર આવડતું હોવું જોઈએ. ગ્રેજ્યુએટ છે મારી ત્યાં વોચમેનમાં પણ.
તો તું નહીં રાખે એમ ને, એને મારે દેહમાં જ લઈ જવો પડશે.
પણ તમે આ બધું છોડો ને, અશોકભાઈનું કંઈક કરું છું. પહેલાં તમે મને એ કહો, આ 2 મહિનાથી આવ્યા છો, ઉપજનું શું છે? આ વખતેની ઉપજની તો કોઈ તમે વાત જ નથી કરી મારી સાથે.
એટલે તું ઈ તારી જમીન અમે વાવી છે એ એનો હિસાબ માગે છે?
કેમ દર વખતે તમે સામેથી આપી દો છો? આ વખતે મને એવું લાગ્યું કે તમે આપવા નહીં માંગતા હો એટલે મેં માંગ્યું.
અરે પણ તને ખબર છે ગયું વરસ કેટલું માઠું થયું હતું, કેટલું નબળું થયું હતું, ખબર છે તને એ? અને એમાં છે ને મારે બધું ધોવાઈ ગયું હતો, કાંઈ આવ્યું નહીં એમાં.
મારે કેમ નુકસાની થઈ તો કાંઈ વધ્યું જ નહીં, થોડું ઘણું નહીં?
એ હવે હિસાબ કરતા કંઈક 10,000 10-15 હજાર વધ્યા હોય. હવે એમાં તો મારે હોતે નુકસાની ગઈ, એટલે આ વખતે મેં કીધું હવે તારે એટલું મોટું કામ છે, એટલું મોટું તમારે જાહો જલાલી છે, તો 10,000 હું ન આપું અને આવતા વર્ષે આપું તો શું ફરક પડે એમ.
હા તો ભાગ ભાગ કહેવાય. મારા ભાગની જમીન તમે વાવો છો એટલે એની ઉપજ આપવાની જવાબદારી સમજો, ફરજ સમજો કે હક સમજો, તમારી છે.
એમ વાત કરશો ને તો હું તને છે ને આ તું જન્મો ને ત્યારનો હું આ તમને 5-5 કિલો દર વર્ષે ઘી મોકલતો હતો, 5-5 કિલો અડદ મોકલું, આખા વર્ષનો બાજરો મોકલું, આખા વર્ષનું તેલ મોકલું, મગ અડદ. અને તમે ત્યાં આવીને આવીને બબ્બે ત્રણ ત્રણ મહિના રોકાઈ જાવ છો. એ જો હું ગણતરી કરું ને દીકરા, તો તારે છે ને મને સામે દેવા પડે, સમજ્યા?
એટલે તમે આ બધી વસ્તુની ગણતરી કરો છો તો કરો ને, મેં ના પાડી હતી.
હું એમ
તમારે દર વખતે ઉપજની વાત જે થાય છે એમાંથી આ ગણતરી કરીને માઇનસ કરી નાખવા જોઈએ ને.
હા તે કાંઈ વાંધો નહીં. એવું છે ને મને તમારા હું આવ્યો ને ત્યારની તમારા બધાની મગજની મને ખબર જ હતી, એટલે હું છે ને હિસાબ લઈને જ આટા મારું છું, સમજ્યા? ક્યારે આ લોકોના મગજ તસકે ને ત્યારે પહેલાં હું તમને હિસાબ આપી દઉં. જો બધું કમ્પ્લીટ લખ્યું છે. જો આ કયા મહિને કેટલું મોકલ્યું, કયા મહિને કેટલું મોકલ્યું, આ 18 વર્ષનો હિસાબ છે. તો 18 વર્ષનો હિસાબ છે ને, જો આ મેં છેલ્લા આંકડો લખી નાખ્યો છે. તમારે અમને 23,50,192 રૂપિયા આપવાના છે. રાખ હવે ચિઠ્ઠી તારી પાસે અને હવે હિસાબ કર્યા વગર દીકરા તને ખબર પડે, સમજ્યા? અમે ગામડાના માણસો જ્યાં લગી હારા છે ને ત્યાં લગી જ હારા છે. અમારા મન છે ને બહુ દરિયા જેવડા છે, પણ તમે જ્યારે ખાબોચિયા જેવડા મન રાખો છો ને એટલે જ અમારે આવા બધા હિસાબ કરવા પડે, નકર અમને ક્યાં હિસાબ કરતા પહેલા આવડતું હતું.
રાજુ, બે કટિંગ લાવ રકાબી સાથે. ચા મગાવી છે, પી લો પછી જાજો.
બોલો ને, આ તમે બોલાવી હતી ને?
તને બોલાવી હતી. જો, હું તારી ક્યારની રાહ જોઉં છું. પેલો પહેલો પ્લાન તો ફેલ થયો, પણ બીજા પ્લાન માટે કામ તો કરવું પડશે ને, અને એના માટે આપણે ઘણી મહેનત કરવી પડશે અને એ મહેનત સફળ થવી જ જોઈએ. જો નહીં થાય ને તો પછી પાછો બીજો પ્લાન કરવો પડશે.
હું હું
પણ સાંભળ, તું ચિંતા નહીં કરતી. આ વખતનો પ્લાન એટલો જોરદાર અને ટકાટક છે કે એમાં કોઈ જ વાંધો આવે એમ નથી.
હમ કંઈ વાંધો નહીં. પ્લાન શું છે?
એમાં એમ છે ને, જો તને તો કીધું જ હતું કે અશોકને આટીમાં લેવાનો છે.
આટીમાં તો મેં લઈ લીધો છે અને આજે એ પ્લાન અજમાવવાનો છે.
હા. હા,
અને તમે એમાં કંઈ ચેન્જ તો નથી કર્યું ને?
કાંઈ ચેન્જ નથી કર્યું, પણ એક મિનિટ સાંભળ.
હમ હમ
હવે જે પ્લાન કરવાનો છે ને એમાં એવું છે કે તારે અંદર રૂમમાં જવાનું અને હું પાછળ પાછળ અશોકને મોકલીશ અને એ છે ને એને કહીશ કે તારે કંઈક કામ છે, અને એ કામને લીધે એ ત્યાં આવશે.
હમ
આવશે ને પછી ખબર પડશે કે એને તારી સાથે છેડતી કરી.
છેડછાડ.
હા, એ તારી છેડછાડ કરે છે અને તું રાડો પાડીને હોલમાં આવી જજે.
ઓકે, પણ તમે ત્યાં જ રહેજો હો.
એટલે
પાછું કંઈ આડાઅવળું ના થાય. આ ગાંડાના ભરોસા ના કરાય.
તું ચિંતા નહીં કર, ઉપાધિ કરવાની કોઈ જરૂર નથી. આ બધું જ થઈ જશે. આ ગાંડાને ઠેકાણે લાવવો છે ને તો આપણે થોડા ગાંડા બનવું પડશે અને એ ગાંડાની સાથે સાથે એના મા બાપને પણ ગામડા ભેગા કરવા પડશે. બહુ દિવસ રોકાઈ લીધું, અહીંયા આવીને આપણા આખા ઘરનું પતન લાવવા બેઠા છે. એટલે મહેરબાની કરીને હું જે કહું છું ને એ પ્રમાણે જ કામ કરજે.
સાચી વાત. ઓકે, તમે જરાય ચિંતા ના કરો. આ તમારો પ્લાન ને સક્સેસફુલ થઈને જ રહેશે. અને સાચું કહું ને તો તમે કીધું હતું ને એને લટ્ટુ કરવાનું, તો એ મારી પાછળ પાગલ થઈ ગયો છે.
હા, એમાં તો અમને ખબર જ હતી કે તું પાછી પાની નહીં કરે, કારણ કે મેં દામિની વહુને કહ્યું હતું કે આ પ્લાન માટે અમને તારી જરૂર પડશે.
હમ
જો તું સાથે હોઈશ ને તો જ આ પ્લાન પાર થાય, નહીંતર થાય જ નહીં.
મારે
અને વાત એવી જ બની, તારી વાતમાં એ ગાંડો આવી ગયો અને એ ગાંડાના લીધે જ આ લોકો એટલે કે ગામડિયાઓ ગામડા ભેગા થશે.
થશે.
અને સાંભળ, ધીમે પગલે જજે, એને ખબર ન પડે ને એ રીતે.
સાચી વાત છે. હું
પછી એ રૂમમાં આવે એટલે રાડા રાડ ચાલુ કરવાની છે, બીજું કાંઈ નહીં.
ઓકે.
અને હોલમાં બધાને ભેગા કરી દેવાના.
તમે જરાય ચિંતા ના કરો, હું બિલ્લીની ચાલ ચલીશ.
હા, હવે આ લોકોને બહાર કાઢવા જરૂરી છે.
હા, સાચી વાત.
બહુ દિવસ રહી લીધા આપણે ત્યાં અને બહુ મફતનું ખાઈ લીધું.
અને બહુ ટોર્ચર સહન કરી લીધું, હવે નહીં.
હા, એક તો એની માં એટલા જોરથી બોલે ને કે 10 ઘરે સંભળાય, અને એનો દીકરો ગાંડો કાંઈક ને કાંઈક ખોલીને બેસે અને પાછા એને નોકરીએ લાગવું હતું, પણ એને ખબર નથી ને કે એનો આ ગાંડો નોકરીએ લાગી શકે એમ છે જ નહીં.
છે જ નહીં.
અને એનો બાપ, એ ભગવાન, એ તો બધાથી મોટી માયા, આખા ઘરની અંદર બીડી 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 કરી નાખી છે.
સાચી વાત છે. હા, એક દિવસ તો મને એવું ટેન્શન થઈ ગયું હતું ને, જગતી બીડીનું ઠૂઠું નાખ્યું, અરે ઘર સળગી જાય, ક્યાંક આડાઅવળું અડી ગયું તો સોફા બોફાને.
અરે બાપરે, હવે તો આ લોકોને આ ઘરમાં રાખવા જેવા જ નથી, ઘરની બહાર કાઢવા જ પડશે.
સાચી વાત છે.
એટલે સાંભળ, હવે તું જા અને પ્લાન પર કામ શરૂ કરી દે.
ઓકે, હું જાઉં છું.
All the best.
આશીર્વાદ આપો કે હું સક્સેસફુલ થઈને જાઉં.
તું સક્સેસ થાઈશ. All the best.
Thank you.
ધીમે પગલે જજે. બસ ભગવાન, હા પ્લાન એકદમ સક્સેસફુલી પાર પાડજો, એટલે આ ગામડિયાઓથી અમારો પીછો છૂટે. કંટાળી ગયા છીએ અમે. 2 મહિના રોકાવાના, 3 મહિના, વાહ, મફતનું છે ને અહીંયા એમના બાપા મૂકી ગયા હતા તે ખાવું છે. એ લોકોને ગામડે ભેગા કરવા છે ને, મારે પણ તો જવું પડશે, જોવું તો પડશે શું થઈ રહ્યું છે. પેલા ગામડિયાને અંદર મોકલવો પડશે ને ગગ્ગો.
Help me, please help me, બચાવો,
હું છું?
દૂર રે, બચાવો, કોઈ છે ઘરમાં? બચાવો, બચાવો,
શું થયું હેતલ? શું થયું બેટા? બેટા, શું થયું?
બચાવો, બચાવો દીદી!
શું થયું હેતલ?
શું થયું બેટા?
શું થયું બેટા?
થયું હું?
શું થયું?
આ ગાંડા જેવાને કઈ ભાન જ નથી પડતી.
અહીંયા અહીંયા બેટા, બેટા શું થયું?
શું થયું છે?
શું થયું? બોલ.
સરખી શાંત થઈ જા. શું થયું?
હા, શાંત થઈ જા, હા, શાંત થઈ જા, શાંત થઈ જા, એકદમ શાંત થઈ જા.
શું કર્યું તમે?
મેં કાંઈ નથી કર્યું, પણ એને કાંઈક થઈ ગયું છે, માથું દુખતું હોય છે.
એ ચૂપ રે ગાંડા, બુદ્ધિ વગરના.
દીદી, હું કપડાં બદલતી હતી ને ત્યાં રૂમમાં આવી ગયો અને રૂમમાં આવીને મારી છેડતી કરવાની કોશિશ કરી.
અરે
મમ્મી,
નાલાયક,
અરે પણ તમે
છોકરીની છેડતી કરે છે, છોકરીની છેડતી કરે, શરમ નથી આવતી તને?
ભાભી,
કાકાનો દીકરો છો ને, એટલે બીજું કંઈ કરવા પહેલા છે ને તને પૂછી લઉં કે આવું બધું કરતા પહેલા તને કઈ શરમ ન આવી?
અરે પણ
દેવેન,
શરમ શું આવવાની? આના જેવાને શરમ શું હોય? અત્યાર સુધી છે ને આપણે એવું સમજતા હતા કે ભોળો છે, એને ઓછી ખબર પડે છે, પણ બધી જ ખબર પડે છે. નાટકો કરતો હતો બધા.
બાપુજી, મેં કાંઈ નથી કર્યું. અને તમે તો મને કીધું હતું કે દાયિત્વ લઈ આવી દે રૂમ માટે.
હા, દાંતિયો લાવવાનું કીધું હતું, આની છેડતી કરવાનું નહોતું કીધું.
પણ મોટા ભાભી, તમને તમારા દીકરા પર ભરોસો નથી?
એ દીકરો હશે તારો આ અર્ધ ગાંડો. મને નહીં કહેવાનું કે આ મારો દીકરો છે. મારો દીકરો આને જ કહેવાય, હોશિયાર, ભણેલો ગણેલો. આ અભણ ઠોઠ મારો દીકરો નથી.
હું તમારા દીકરાને પણ મારા દીકરો જ માનું છું ને, તો પછી મારા દીકરાને તમે
એ તારા દીકરાએ મારી વહુની બેનની છેડતી કરી.
ક્યારેય ન બને. મોટા ભાભી, મારો દીકરો અભણ છે, ગામડિયો છે, પણ કોઈ બેન દીકરીને છેડતી ન કરે.
એટલે તો તમે કહેવા શું માંગો છો કે આ ખોટું બોલે છે એમ?
એટલે આ શું?
મારી બેનને મજા આવે છે આવું બધું કહેવામાં?
અરે પેલા મારી વાત તો સાંભળો.
તમારી વાત સાંભળવા જેવી શું છે?
એણે તો અરે એણે મને કીધું તું કે હું તારી હારે લગ્ન કરે અને હું થોડો એની હારે એવું કરું.
છેડતી કરીને પાછો બચાવ કરે છે.
બાબા, હાય હાય, હું થોડી એવું કહું, આ ગાંડા હારે કોણ લગન કરે?
એક તો દાંતિયો મંગાવ્યો મમ્મીએ અને તું દાંત મારીને આવ્યો અને પાછો પાછો હજી લગ્ન કરવાની વાત કરે છે.
હમ.
મારી સાળીને ખોટી સાબિત કરવા માંગે છે?
અરે પણ દેવેન, દેવેન તું આ શું કરે છે?
હે?
એવું ન બની શકે. આ બધું મને તો કઈક ડાળમાં કાળું લાગે છે નક્કી.
શું દાળમાં કાળું? શું દાળમાં કાળું? હા, આ તમારું ગામડું નથી કે અહીંયા બે ઇજ્જતી કરો તો ચાલે. આ તો સારું છે કે મારા વહુની બેન છે એટલે કદાચ કંઈક પોલીસ કેસ ના કરે, ના કરે. નારાયણને કાલે મારી વહુની છેડતી કરે, સોસાયટીની કોઈ બીજી છોકરીની છેડતી કરે તો અમારે ક્યાં જવું?
હે?
મોટા ભાભી,
હું છે ને હવે આ ઘરમાં રહેવા જ નથી માંગતી. સો વાત ને એક વાત છે, મારી બેન સાથે આવું થાય એ ઘરમાં રહેવાનો મતલબ શું છે? આ તમે લોકો રહો અહીંયા, અમે લોકો છે ને ગામડે જતા રહીશું.
ના ના, કોઈને આ ઘરમાંથી નથી જવું. અને એક મિનિટ બેટા, શું થયું? સાચું કે, જે હોય થયું, સાચું કે.
હું તમારા ને મારા બાના આમ કાંઈ કહું છું, મેં કાંઈ નથી કર્યું.
સો વાતની એક વાત, એને કર્યું ના કર્યું અમારે નથી જાણવું, બરાબર? આ ઘરમાંથી નીકળો, નહીતર મારી વહુ ઘર છોડીને જતી રહેશે આ તમારા અર્ધ ગાંડા છોકરાના લીધે.
મોટા ભાભી, અમે જ્યારથી અહીંયા આવ્યા છીએ ને ત્યારથી તમે અમારું અપમાન કરો છો, પણ એવી નહોતી ખબર કે આ છોડી મારા દીકરા ઉપર આવડો મોટો આરોપ નાખશે. અને
આરોપ કોઈ નથી. તમે છે ને વધારે નહીં બોલતા મારા બેન વિશે, નહીં તો અત્યારે ને અત્યારે હું જતી રહીશ.
બહુ
મમ્મી, ફેસલો તમારે કરવાનો છે કે તમારે શું કરવું?
હા, અને મને કઈ શોખ નથી થતો હાથે કરીને મારી ઇજ્જત ઉલાળવાનો.
અને અપમાન છે ને એનું જ થાય જેને કોઈ માન સન્માન હોય. આવા કામ કરે ને.
બસ બહુ બસ.
આમાં તમારે હજી તમારા અશોકને અહીંયા સેટ કરવો હતો, મારી ફેક્ટરીમાં નોકરી અપાવવું.
નોકરી નહીં, એને કોઈ તગારા ઉચકવા મજૂરી ના રાખે. અરે તમારા દીકરાને હાવ ઠોઠ રાખ્યો, ભણાવો ગણાવો તો હતો, સાત ચોપડી તો ભણાવાય, અહીંયા આવીને અમારી ઇજ્જતના ફાલુદા કરી નાખે છે.
અરે જો ભલે ગમે હોય મારો દીકરો, ભલે ઈ અભણ હોય, ગમે ભલે અમે ગામડામાં રહેતા હોય, પણ એ મારો દીકરો છે, એને મેં મોટો કર્યો છે, સમજ્યા?
હા, પોતાની માને ડાકણ કોઈ કે?
પણ મારી વાત સાંભળો, અમાર ખેતર છે ને છોકરીઓ કપા વીણવા આવે, પણ મેં કોઈ દી ઊંચી નજર કરીને આમે નજર એવી કરી નથી.
અરે
હવે તને કોઈ ગામડાની હા પાડે એમ નથી, એમાં તું કે છે કે અમારી આ હેતલ દીકરીએ તને લગ્ન માટે હા પાડી. ડફોડ જેવા જુઠ્ઠાડા, એક નંબરનો નાલાયક માણસ.
બેટા, તારે છે ને હવે સફાઈ દેવાની કાંઈ જરૂર નથી. મને છે ને બધી ખબર પડી ગઈ છે. અમે ભલે ગામડાના રહ્યા, અમે ભલે તમને આંખના કણાની જેમ ખટકતા હોય, પણ અમે અમારી માન મર્યાદા, અમારી ઇજ્જત ન કોઈ દી ભૂલવી. અને આ મારો દીકરાને છે ને હું સારી રીતે ઓળખું છું. આ જે ખોટા આરોપ લગાડે ને આ છોડી, એ હાવ એટલે હાવ ખોટા છે. જો તમે અમને સામે આવીને કહી દીધું હોત ને કે તમે આ ઘરમાંથી વૈયા જાઓ, તો અમે તમને દાંત કાઢતા કાઢતા વૈયા જાત. પણ તમે આજે અમારી ઉપર લાંછન લગાડો છો ને, એની લીધે તમને એમ થાય છે કે અમારું મોત કેમ નથી આવી જતું?
તો આવી જાય, તમારી જાઓ.
અને હવે જો તમે સમજતા જ હો ને કે ઘરની બહાર જવાની વાત કરે છે, તો આ બધી વાત કરવાની કઈ જરૂર નથી. હું તો કહું છું, કઈ પણ સફાઈ દીધા વગર નીકળી જાવ.
અરે પણ
હા, તમારા ડાચા ના જ જોવા અને આ તમારા કુલક્ષણા છોકરાને લઈને નીકળો એટલે બીજી વાર અમારા ઘરમાં આવી કોઈ હાલત ના થાય.
સાચી વાત છે.
અને આ બધું ભાષણ આપવાની જરૂર નથી. હા,
બસ ભાભી, મારા દીકરાને એક શબ્દ નહીં કહેતા. હવે છે ને અમે આ ઘરમાં એક મિનિટે નહીં રહેવી. આજથી તમારે અને મારે આ ઘરથી અને અમારે તમારાથી સંબંધ પૂરો.
ના થાય ને એમ સંબંધ ક્યાંથી પૂરા થાય? આપણી જમીન હજી તમારી પાસે છે ને.
અરે દીકરા, એ જમીન તારે મારી લેવી હોય ને તો હું બધી મારી જમીન તને આપી દઉં. બાકી અમને ગામડાના માણસો છે ને, અમારી જમીન જાયદાદ કરતા છે ને અમારી ઇજ્જત વાલી હોય. અમારી ઇજ્જત ઉપર અમે દાગ નથી લગાડવા દેતા.
તો તમારી ઇજ્જતને પકડો, પોટલું બાંધો અને નીકળો. હટ.
હાલ બટા હાલ, હવે જ્યાં આપણું માન નથી ત્યાં રહેવાનો કોઈ મતલબ નથી.
કાંઈ વાંધો નહીં.
ચાલો, ત્રણે ત્રણ નાટક બાજો.
અરે માનને ક્યાં કરે, આ તો આપણી કઈ ઇજ્જત જ નથી. આ લોકો ગામમાં આપણી ઇજ્જત ઉછાળે ને હાવ ખોટે ખોટી.
કેટલું લેક્ચર આપશો, કેટલું લેક્ચર આપશો? ખબર જ છે કે તમારી ઇજ્જત નથી, શું કામ અહીંયા ઊભા છો?
હા, તમને ખબર જ છે કે તમારી અહીંયા કોઈ માન સન્માન, કોઈ ઇજ્જત કાંઈ નથી. તમારી આબરૂના ધજાગરા નીકળી ગયા અને ઉપરથી તમારા આ વાહિયાત દીકરાએ અમારી આબરૂના ધજાગરા કર્યા ને હવે ભાષણ આપો છો.
તો એકની એક વાત 5 મિનિટથી કીધા કરે.
નીકળો ને,
કાંઈ વાંધો નહીં. અમે તમને કાંઈ નથી કહેતા. અમે મારા ભગવાનને કહું છું, ભગવાન જે માણસો ખોટા હોય ને એને તું આખરી સજા આપજે. કોઈ દી કોઈ નિર્દોષ માણસ ઉપર આવું લાંછન ન લગાડે.
હા હા, ઠીક છે.
હાલો જાવી સેવી.
ભગવાન તમારી વાત માનશે હો, જાઓ.
હાલો
રામ રામ હો, રામ રામ.
બાપુજી.
હાલો.
આવતા નહીં હો બીજી વાર અહીંયા.
નીકળો. અને બીજી વાર શહેર બાજુ જોઈને સૂતા પણ નહીં. હા હા, બલા ટળી. આ પ્લાન કામ કરી ગયો.